પ્રદેશમાં નવ વિધાનસભા બેઠકો પર આજે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. મુઝફ્ફરનગરની મીરાપુર બેઠક પર પેટા ચૂંટણીમાં ભારે હંગામો થયો છે. હંગામા બાદ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો, જે બાદ પોલીસ અધિકારીનો વિડીયો પણ વાયરલ થયો છે, જેને લઈને ભારે વિવાદ થયો. અખિલેશ યાદવે પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગ કરી. પોલીસ અધિકારી મતદાન કરવા નીકળતા લોકોને બંદૂક બતાવી ગોળી મારવાની વાત કરી રહ્યા છે, જેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. વિસ્તારમાં શાંતિ થઈ ગયા બાદ લોકો મતદાન માટે બહાર નીકળી રહ્યા છે. વાયરલ થયેલા વિડીયોમાં પોલીસ અધિકારી બંદૂક બતાવીને ગોળી મારવાનો આદેશ કરતો હોવાનું કહેતા ધમકાવી રહ્યો છે, જેને લઈને અખિલેશ યાદવે પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે.
यही तो मारने के हैं आदेश, यही तो मारने का आदेश है, हाँ? यही तो मारने का आदेश है।
ચલો ચલો.
बढ़ जाओ यहाँ से जाके, घर बढ़ जाओ।
તો અખિલેશ યાદવે ટ્વીટ કરીને આ અંગે કહ્યું હતું કે પોલીસ કર્મચારી છે ધમકાવી રહ્યું છે અને મતદારોને મત આપતા રોકવી રહ્યો છે. ચૂંટણી પંચના અંગે કાર્યવાહી કરવાની પણ અખિલેશ યાદવ દ્વારા માંગ કરવામાં આવી હતી. જે ગેરરીતિ પોલીસ દ્વારા આચરવામાં આવી રહી છે તેનો વિડીયો પણ સામે આવ્યો હતો. બંદૂક બતાવીને પોલીસ અધિકારી છે લોકોને મત આપતા અટકાવી રહ્યો હોવાનો વિડીયો જોવા મળી રહ્યો છે. આ આ વિડીયોને લઈ ઘણા સવાલો ઉઠી રહ્યા છે. અખિલેશ યાદવે વિડીયો પોસ્ટ કરીને અનેક સવાલો ઉઠાવ્યા હતા. તો એક તરફ પેટા ચૂંટણી માટે મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ મત આપતા લોકોને પોલીસ કર્મચારી જ અટકાવી રહ્યો હોવાનો વિડીયોમાં જોવા મળી રહ્યું છે. વિડીયોમાં પોલીસ અધિકારીએ મતદારોને ગોળી મારવાની વાત કરી. અખિલેશ યાદવે વિડીયો પોસ્ટ કરીને અનેક સવાલો ઉઠાવ્યા અને આ અંગે ચૂંટણી પંચ કાર્યવાહી કરે તેવી પણ માંગ કરવામાં આવી હતી. પોલીસ કર્મચારીને તાત્કાલિક દૂર કરવા પણ જણાવવામાં આવ્યું હતું. ગોળી બતાવીને જે મતદારો મતદાન કરવા માટે આવી રહ્યા છે તેમને રોકી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે.